રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારમાં હે ને ચીકુ જો એટલે પાકી ગયા, એટલે એટલે આમ ટૂંકમાં કાલ ઉતાર્યા હતા, એટલે તમે વિડીયો જોયો, આખી ડોલ ભરી એમાંથી ટૂંકમાં પારેટા પારેટા હતા ને એ બધા ઉતાર્યા હતા. પારેટા હોય એમાંથી હાવ કોકતા હાવ પાકે એવા જ હોય, ટૂંકમાં એકાદો દીરોગા પડ્યા રહીએ ને તોય ટૂંકમાં પાકી જાય એવા હતા. તે વળી બે ત્રણ બે ત્રણ બે ત્રણ બે ત્રણ જડે. સવારમાં હે ને આપણે ચીકુનો નાસ્તો કરવાનો હે. અને અમારે કાલ વાત કરી હતી બારપોરો હે, તે જવાનું હે બારપોરામાં. મા ને બાપુની વયા ગયા, બેન ગઈ ભણવા, અમાર બેને હવે જવું હે. થોડોક ચીકુ પાકલ જેડા નાસ્તો કરી લઈ, પછી હમણાં જાય.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ છે ને હું મોર તૈયાર થઈ ગઈ, વાહ રહી ગઈ.
મારે હવે તૈયાર થવું.
અમારે બાઈ બાઈ જવું હે, એને ઉતાંબર નથી. માન બાપુ વૈયા ગયા અને અમે જાય હઈ કુટુંબની બધી બાઈઓ. અને બપોરે કદાચ ભજનને નહીં સાંભળવા હોય તો આવતા રહે, હું કે બપોરે તનક વાગ્યા સુધી રહેવું. જોઈએ હવે કેવો તડકો, આ ઝાકર બહુ આવી ને એટલે તડકો અટાણમાં બહુ જ ન્યો હે. એટલે હાલો જોઈએ હવે, લગભગ તો બપોરે આવતા રહે, હું તડકો બહુ હોય બપોર થા કંઈ થાય, વરસદીનો દી થાય, થાકી રહે હું લગભગ. અને જો આજ ઘેર કોઈ હે નહીં તો આ રૂમમાં તાળું દઈ દીધું હે, આમાં દઈ દઈ તાળા. અને અમારે હે ને એક ઝીણકાંક સબસ્ક્રાઈબર આવ્યા હે જારીયા. બેન નામ શું હે?
જાનવી.
જાનવી. અને એવી વાતુડી ને એવી મીઠડી મીઠડી હે, એવી મસ્ત બોલે. બ્લોગમાં કદાચ હરમાં હે, પણ હું કાલની આવી ને ત્યાં અમારે કાકાને ઘેરે જઈમાં, એટલે અમારે હું હગાઈએ થાય હે. આ ટૂંકમાં હું ત્યાં હું કે સબસ્ક્રાઈબર હે, પણ હું હગાઈએ થાય ને જો કેવી મસ્તી નહીં લાગે. વાહ બસ ને હો. હાલો અમારે બધાને જવું હે, એ હગાઈએ થાય હે. અને એન બાપુ હે ને એ અહીંયા બારપોરામાં ભગત હે, એટલે ઈ મેં અને દેવરિયાથી આવ્યા મહેમાન. હાલો હવે તાળા દઈને જાય.
હાલો, સાડા ચાર જેવું થાય છે અને આપણે જે આધ્યા બેન ને આવ્યા હતા ને, અટાણે બેન મજા નથી આવતી. લીલુબેન આગળ જાવ, જાય જાય. જો આમાં કોણ દેખાય બેન? હા, હાલ હાલ હાલ. અને હે ને લઈ લે બેન જરા, તો ભારી મજા આવી ગઈ. ગલું બેન શું હે બેન? કેતા ગલું ગલું કેમ કરે?
શેડી આવે શેડી.
અને હે ને આવું બેન. અને માં જો ગુવાર ગુવાર શું કે માં, શું કહેવાય? ગુવાર કાઢે કહેવાય, શું કહેવાય? હા, ગુવાર વીણે, વીણવા જાય છે, હજી વીણતા નથી. અને આપણે હે ને અવડા અવડા છોટા હે, ઝીણકા ઝીણકા, તો એ ગુવાર ઘણો.
આ હે ને ઝીણકું હોય ને ત્યાં સુધી જીરીક જારવી જારવી જ વીણવું પડે. અમે હે ને બપોરે ખાઈને સાડા બાર એક વાગ્યો ને તો આવતા રહ્યા હતા, પણ ઘણા બધા મહેમાન આવ્યા હતા, માન્યું મોહિયા બેનું ને બધું ઓળખી ઘણા હતા ને મહેમાન આવ્યા હતા. અમારા ગામમાંથી આવ્યા હતા, વાડીઓમાં રહેતા હોય ને આખા ગામનો ઘરિયો હતો એટલે ગામના હતા એ બધા, એટલે ઘણા ઘણા મહેમાન આવ્યા હતા ને તે અટાણ સુધી વીડિયો નથી. હવે હે ને હું સાંજની તૈયારી કરવા માંડી. ભેંસ દોવાની થોડીક વાર હે. હાલો પલક ઝટ ઝટ બોલી દો. ભેંસ દોવાની થોડીક વાર હે અને લચ્છી કાલની હેમ રીતિ ઈ બનાવવી હે ને તાતા ગુવાર વીણી દઉં પછી
આપણે હે ને કાલે બાપુ જો કેરી દેખાડી હતી, હા પડખે દેખાડે કવડી કવડી થઈ ગઈ.
પલકને અને બાપુને હો પલકને અને બાપુને બેને કેરી જ દેખાય છે.
દેખાય ને કેરી ભાવે તો.
પલકને પલકને કાચી કેરી એવી વાલી અને બાપુને
અને આ તો ક્યાં જાતનું હોય ઝાડવું ને ખબર નથી.
ને એ હાચું કોમેન્ટમાં કહેજો ખરી નામ શું કહેવાય ને શું બને.
જય હા, નામ શું હોય ને અમને ખબર નથી.
પલક કે આમ લાવ હું કહી દઉં ઈ હે ને અમને કોમેન્ટમાં કહેજો તો પલક સરખું દેખાડે એ ઝાડવાને શું કહેવાય અને એનું શું બને ને એ અમને જરીક કહેજો તા કઈક ને.
હા બોલો, હાલો ચાલો જ. વિદેશી છે કઈક.
આ આફ્રિકાથી એક ભાઈ આવ્યો તો નતો લઈ આવ્યા.
જો આ હાવ ઝીણકું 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 હોય આવું.
હા ઈ હે ઈ તો ઓલા આવાકાડો કે ના, ઈ આવાકાડો નથી, ઈ તમારી બીજું છે.
પછી અવડા વડા થયા.
હા આવાકાડો તમારી બીજું છે.
આ જો ઉડાવડા થઈ ગયા હે. તો આને શું કહેવાય?
આને ખબર નથી. ઈ તે દી ભાઈ કહેતો હતો પણ અમે પાછું ભૂલી ગયા.
એને આને કરાતું બાપુ જો બધું લચ્છીનો સામાન લઈ આવ્યા.
આનું
હા, એલચી મેંગો, મેંગો કયો લઈ આવ્યા ને?
કયો મેંગો કયો લઈ આવ્યા? મેંગો નથી, મેંગો નથી, ઓરેન્જ
મેંગો, હા,
તમે હે ને
છે.
મેંગો જ છે.
હો લીલુબેન આંગળી ફટાફટ વૈયા જવાના હે ને લીલુબેન આંગળી જવાના હે ને ફટાફટ લચ્છી બનાવવાના ફટાફટ
મેંગો તો પીરો આવે.
ફટાફટ
લીલુબેન ને હે ને વૈયા જવાના હે ને એ ફટાફટ લચ્છી બનાવે નહીં.
ફટાફટ.
આંગળી કહો લીલુબેન ને ફટાફટ વૈયા જવાના હે ને લચ્છી બનાવવાના.
એ ઓલું ઓલું નતો સવાલ પૂછ્યો, આનો ફટાફટ જવાબ દેજો.
હમ ફટાફટ
સવાલ પૂછે ને કે ફટાફટ
સવાલ પૂછ્યો ફટાફટ, તમે કીધું ફટાફટ જવાબ દેજો. આપણે મેંગો મેંગો ફ્લેવર બનાવવા છે મેંગો.
ફટાફટ જવા. હા બનતા તો કઈ વાર ના લાગે, સામગ્રી તૈયાર કરીને એટલે બની જાય.
ચીકુ પાક્યો નથી ને, ચીકુ જ્યુસ બનાવી દે.
આઈ ગયા.
એટલા જ્યુસ બનાવવા જેટલા નથી ભાઈ, કોઈ જ્યુસ બનાવવા જેટલા નથી ભાઈ કા.
મેથી ના મેથી ના થાય કઈ તારો હોવા દે. વીહક વીહક પાકે તો જ્યુસ બને.
હમ હમ
ના ના જ્યુસ જેટલા નથી ભાઈ કા. કાજુ બદામ તો ભૂલાઈ ગયું.
લે,
ઉતાંબર બહુ જ હે પણ પલક બાપુ જરાય કામ નથી આવતા કામ કરાવવા એલચી ફોલવામાં.
તમે શું કામ કરી દો? એલચી ફૂલ દે વળી. હા, એ કઈ તો થાય.
પણ એ એક જણાને વિડીયો ઉતારવાનો હોય એટલે કોક કોક દી પછી એનો વારો આવે ને મારે કામ કરવાનું વિડીયો ઉતારવાનો. કાલની વાત હતી, કાલ લચ્છી બનાવી હતી.
કાલની વાત હતી એ લસ્સી બનાવવાની, કાલે જ વાત થતી હતી બનાવવાની.
આ આ ખાલી ફેવર હાટું લઈ આવ્યા, નકર આ ના હોય ને તો એ હાલે, સાદી બનાવે ફ્લેવર થઈ જાય એમ લચ્છી.
હા, એ તો આપણે સાદી બની જાય ને, આ ફ્લેવર ટૂંકમાં મેંગોનું. હમ
ઉતાંબર પૂરેપૂરી છે હો, બીજી કઈ નથી, પણ લીલુબેન વહી જવા છે ને એમ થાય થોડીક ઈ ચાકતા જાય
એલચી નો ભાવ હે ને સોના જેવો હે.
તોલાનું.
હા, તોલાના ભાવે એલચી આવે હે. એક દાણાના બે રૂપિયા, એક દાણાના બે રૂપિયા હે.
હાલો તમે જો
ઢોરાઈ ગઈ એમાંથી બે.
એક ધીરે ઢોરાવી ના જોઈએ. હા
દહીં તો આપણે ઘરનું હોય.
હા, અને એમાં રાખલ હોય જ વધારે. અત્યારે ઠીકાને
હમણાં એક દી આપણે બ્લોગમાં નથી લીધું, પણ શ્રીખંડ બનાવ્યું હતું.
વધારે હતું ને, જો દહીં, એલચી અને હે ખાંડ દરી નાખું. હં તે કુડકો ના વાગે.
હમ કુડકો ના દરળ ખાંડ હોય તો
હમ
શ્રીખંડ બહુ મસ્ત બને હો.
ઘરની વસ્તુની વાત જ ના થાય.
કેમ વધી ગયું તો?
ના, એલચી એકમાં જ બધું નખાઈ ગઈ, બે ભાણવા કરવા જો.
ઠીક. ઓહો હા. હમ એ તો પછી બધું મિક્સ થઈ જાય તો ફ્લેવર ઓલો ફોરતા આવી જાય ને એલચી.
હા, એ તો એ તો થઈ જાય.
ફ્લેવર એમાં નથી નાખવાનું જંગવામાં.
નાખું છું નાખું છું બધું નાખું.
હવે ઉનાળો આવશે ને એટલે આ બધું આજ દિવસે આ બરફના બીબા ને બધા પોરો પોરો ખાતા હતા, હવે બધા ઉપયોગમાં આવી ગયા.
હો, ખાલી પડ્યા હતા. હમ ગુલકી બનાવવી પણ
એમાં અમારે મન્નતભાઈ આવી ગયા ને,
કાયમ એક આઈટમ ફ્રીજમાં હું ખૂટવા નહીં દઉં,
આ કયા એમ કંઈક ને કંઈક કહે, આ બનાવો, ઓલું બનાવો, ઓલું બનાવો.
હું ખૂટવા જ નહીં દઉં આજે ફેરે હતા. હવે છે ને આપણે જયદીપભાઈની દુકાન થતા ગામમાં બધું જડે, નકર ગામમાં ના જડતું આવું હોય.
હા, આ બધું જડે. આ ફ્લેવર જે આપણે જોઈએ ને, ઠંડુ બનાવવું તો હલબો, આમાં જે પાણી બરફ નાખી દઈએ એટલે ઠંડુ બની જાય.
હમ બા એ મને તો હોય તો ત્યાં જો કઈ જાજાદી રહેવા જ ના દે, પણ આ બાપ દીકરી
મન્નત હોય ને તો આ બપોરે એકલો બનાવી લે. જા બરફ નાખી, જો બરફનું તો બીબું હોય એટલે એમાં બરફ હોય જ અને પાણી જ હોય ખાલી, અને ફ્લેવર હોય લઈને જે જોઈ બનાવી લઈએ.
હમ બનાવી
મીઠી ના થઈ જાય.
ના, પછી એનો હતી ઓપ્શન ના ઓમાં ના નાખું પછી
હા, એ છે હજી ઓપ્શનમાં.
એ તો ઓપ્શન તો રાખું જ, આવું વસ્તુ બનાવું ને. હાલો, આપણે એક બોખેડીમાંથી બે બોખેડી બની. જો આ રહી
હા, અને પાછા તમે પૂછશો બોઘેડી એટલે બો જો એ પડી ને એને અમે બોઘેડી કહી.
આ બોખેડી. આ બેન આ ફ્રીજમાં મૂકી તો બાપ,
બેન પછી આપણે ઠંડુ પીવા થાય રાખ દે
તમે જ પીવો.
અને ગ્લાસ લેતી આવજે.
આપણે લચ્છી તૈયાર મેંગો ફ્લેવરની.
લચ્છી તૈયાર ચાલો મેંગો ફ્લેવરની. હાલો આપણે લીલુબેન ને મહેમાન વૈયા જાય ને મોર પી લઈ બધા.
રેડી? હે
ઘટે જ નહીં.
ઘટે જ નહીં, કઈ ઘટ કઈ ઘટે એટલે કઈ નહીં.
ઘટે નહીં, કઈ નહીં ઘટે.
નાખો.
માખીઓમાં અહીંયા અહીંયા ઓછી છે, આટલી નથી.
આ તો મલાઈ
મોરથી મલાઈ નાખી બધા. આ હા મલાઈ,
મલાઈ
હાઈટ નહીં
આ હે મલાઈ જો.
પાછી હે, હાઈટ કઈને પાછી હે. હે
એમ ના કહેવાય, કેવાય કીને કે
કીને કે બેન હાઈટ
એ મોરી મોરી.
મીઠી મોરી તુરી કેવી હોય મોરી
એ મલાયા.
હમ
મલાઈ કામ એમ નાખી દે હવે.
દૂધની.
ઓલું નાખી દે.
હાલો મહેમાન હતા એ જ વાઘને વૈયા ગયા, બેન એ હતા બાર ટોળામાં આવ્યા હતા.
અને આજ છે ને કેટલી વાગે ચા પીધો?
કીની મેં તા ત્રણ વાગે એક પીધો.
એક વાગે પછી તમે એક વાગે, દોઢ વાગે, ત્રણ વાગે તો ત્રીજો કે ચોથો ચા હતો. ખાઈને આવ્યા ને ત્યાં
આ બપોરેથી ટૂંકમાં બપોરેથી બે પાંચ
છઠ્ઠો ચા હે લગભગ, પાંચમો ની છઠ્ઠો
પાંચમો ચા. ચા નું એવું હે, જો ઓલા બધા તા એ કઈ લેખાય નહીં. હવે ટાઈમે જે જોઈ ત્રણ વાગ્યાનો જો એ બરાબર. અને અટાણે હવે આ હાંજનો ચા હે, એટલે આજ પાંચમો ચા. હા બપોર પછીની વાત કરો, બપોર મોર પીધા હોય એ ન ખાવાય. ચા તો જોઈ, ચા નું બંધારણ એવું થઈ ગયું છે ને, મુકાતોય નથી ને વધી જાય છે, ખબર મને પડે છે, પણ બંધારણ જ એવું થઈ ગયું.
વધારે થઈ ગયું. અને અડધો કલાક થયા કીએ ચા ગરમ કરી દઉં, કરી નથી દીધી. હું કઈ
એટલે આ તો જો કે હું ગરમ જ કરવાનો હે. આ મહેમાન ગયા ને બેનને તે બનાવ્યું તો એ જ ગરમ કરીને જરાક ટાઈમ થયો ને તો ચા જોઈ એટલે પી લઉં. હું અને લચ્છી પીધી ત્યાં હાથી જરાક થઈ ગઈ, જરાક હું જરાક વાર રહે ના, એ કઈ નક્કી ના હોય.
અડધી આવી ગઈ ની સવારે વધારે સવારે વધારે આવી જાય.
હવે ઉનાળો હોય એટલે વાહનું ના લાગે કઈ. અમારે જે હોય એ પ્રમાણે ઉનાળો કઈ આવ્યો નથી, તપ એટલો બધો કઈ પડતો નથી ને આમ અમારે.
કરી અને સવારે ઝાકર હતી ને બીક હતી કે જપા હે નહીં, પણ વાંધો ના આવ્યો, વાવડો નતો
અને હું અમારે આટલો બધો કોઈ તડકો ના પડે, આમ ટૂંકમાં એવું સહન ન થાય એવો તડકો ના પડે.
કાયમ નથી એવું. હમ
ઓહો આજ તો જો તપ એવો એવો તડકો ના પડે. દરિયો નજીક રહ્યો ને એમાં જો આમ અત્રા તો પવન હોય ને દરિયા કોમથી તો તો હે ને હતા આઠ બોર એસી જેવો પવન આવતો.
હમ
દરિયો અહીંથી ખાલી ત્રણ કિલોમીટર. મેડીમાં ચડો એટલે દરિયો દેખાય. તો તમે વિડીયોમાં જોયો ઘણી વાર. અમારે એ મજા, તડકો ઓછો પડે, પણ એમ માટે પાણી ખારા હોય હો. એમ અમુક વસ્તુમાં ફાયદો હોય તો અમુક વસ્તુમાં ગેરફાયદો હોય, એ ફેર પડે.
હા, એ ખાવા છે. હા, એ
પાણી પાછા ખારા થઈ જાય વેલા.
ને આજ છે ને મારે હામટા રોટલા બનાવવા હે. અમારે બારપોરો હોય ને ત્યાં.
ત્યાં દેવા
હા, ભક્તું બિચારા ત્રણ દીથી ઓલું બુંદી ગાંઠિયા ને એવું ખાતા હોય ને, એટલે અમારા આખા કુટુંબમાં અમારે બારપોરો હતો ને, મને દેખતા નહીં હોય રોગી વાત કરું આમાં.
ના ના દેખાતો મારે ચા. ના ના, વાઇડ એંગલ વાઇડ એંગલ હે ને, એટલે આવી જતો હોય બધો.
અમારે બાર પોરો હતો ને તો એક
જ્યારે હો કેમેરો એમનો કરો બસ.
અમારે બાર પોરો હતો ને, એક ટોલી ભરાય ને એટલો ગામમાંથી રોટલા આવ્યા હતા ઘડાઈ ઘડાઈને. આટલી ભગવાનની રામાપીરની દયા.
અને આપણે બાર પૂરો કઈ હતો એ કે
આ મારે બાર પોરો હતો બે હજાર અઢારમાં હતો.
હા, બે હજાર અઢારની સાલમાં બાર પૂરો હતો.
હા, છ વર્ષ થયા
હા, બાર પૂરો હતો, પછી મંડલી હતી.
મનોરથ ને તે દી અમે બ્લોગ ના ઉતારતા, નકર તમને બધું દેખાડત.
બા બધો દેખાડો
બાર બીજું ઉજ્યું થયું રામાપીરની, પછી બાર પોરો હતો ફાગણ મહિનાના બીજનો. અને
જ્યારે બહુ હું જરાક એને ફોન ફેરવી લઉં.
જોઈ નહીં એટલે મેળ ના આવે વાત કરવાના.
હા, વાત કરવાની મેળે ના આવે. બે હજાર અઢારમાં અમારે બાર પૂરો હતો અમારા અને ઝીણકા કાકા વચ્ચે.
તેથી અને બે બેરલ હાવ ભોરવું થયું ને એટલું ગામમાંથી દૂધ આવ્યું હતું. અમારા ગામ હાવ ઝીણકું છે નગર, અને એક ટોલી ભરાય ને એટલા રોટલા આવ્યા હતા.
હા, ગામ અમારું નામ જ નામ જ ઝીણકું હે, નાના આસોટ.
નાના આસોટા ઝીણકું ગામ હે અમારું.
અને એમ પછી છેલ્લેથી મંડલી બાર પૂરો પૂરો થયો ને પછી એ રાતે મંડલી હતી.
તો આજ છે ને મારે રોટલા ઘડવા હે. ભેંસ દોઈ લીધી, હજી છ વાગ્યા હે.
એ રાસ મંડળીની તમને ખબર હે, રાસ મંડળીનું એક કહી દઉં.
કાન ગોપીની રાસમાં
હા, રાસ મંડળી હોય એમાં પછી ફાળો થાય, એ ફાળો થાય ને બધો ગૌશાળામાં જાય.
ગૌચર.
હાલો, વ્લોગ થતો જાય વડો. ચા પાણી પી લીધા, કવડી વાતો કરી નાખ્યું. હાલો, એ બધું એવું હાલતું હોય ભાઈ. અમારે ત્યાં ચણા આપણે જેમ પડ્યા હોય ઢાંકવા, એ દઈ દેવા હે. ટેકામાં લખાવલ છે, જોઈ હવે ટેકામાં પુગાણી કે પછી અહીંયા સારો ભાવ આવે ને તો અહીંયા દઈ દેવાનો વિચાર છે.